નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે ને હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, આમ તો વડોદરા સંસ્કારી નગરીમાં સ્થાનિક કાઉન્સિલરો હોય, ધારાસભ્યો હોય, વાતો તો મોટી મોટી કરતા જ હોય છે કે અમારા વિસ્તારોમાં બધી સુવિધાઓ અમે સ્થાનિક નાગરિકોને પૂરી પાડીએ છીએ, કારણ કે એ લોકો કોર્પોરેશનમાં વેરો ભરે છે. પરંતુ અહીંયા તો વેરો ભરે છે ને તેમ છતાં પણ કોઈ પણ જાતની સુવિધા મળતી નથી અને આ સદંતર ખોટી વાતો કરનારા લોકો સામે હવે પ્રજાએ પ્રશ્નો ઉઠાવ્યા છે. આપણે વાત કરવી છે વોર્ડ 19માં. વોર્ડ 19માં ચાર કાઉન્સિલરો છે અને ચારે ચાર કાઉન્સિલરોની જે કહેવાય કે કામગીરી ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે, કારણ કે કાઉન્સિલરોનું કામ જ આ છે કે પ્રાથમિક સુવિધા એટલે કે નળ, ગટર જેવી, રોડ રસ્તા જેવી સુવિધાઓ માટે આ સ્થાનિક કાઉન્સિલરોને લોકો ચૂંટીને પાલિકામાં મોકલે છે. પણ તેમ છતાં પણ હરેકૃષ્ણ સોસાયટી વડસર રોડ પર આવેલી છે. અત્યારે વડલા ગામ તેમજ વડલા ગામની બાજુમાં આવેલા તમામ સોસાયટીઓ, એટલે કે તરસાલી બ્રિજથી આગળ જતા તમામ સોસાયટીઓ હોય, હરિનગર હોય, આ બધું જ વોર્ડ 19માં સમાવેશ કરવામાં આવ્યું છે. જ્યારે આ પાલિકામાં સમાવેશ થયું ત્યારે હવે પાલિકાની જવાબદારી છે અને ખાસ કરી ચૂંટાયેલા પ્રતિનિધિમાં બે મહિલા કાઉન્સિલર હોય અને બે પુરુષ કાઉન્સિલર હોય, તેમની જવાબદારી છે કે અહીંના સ્થાનિક લોકોને પડતી મુશ્કેલીઓ માટે તે સહભાગી બને. 5 વર્ષની ટર્મ પૂરી થવા છતાં પણ સ્થાનિક કાઉન્સિલરો આ લોકો પાસેથી વોટ લેવા આવ્યા, મીઠું મીઠું બોલ્યા, પરંતુ કામના નામે મીંડું જોવા મળે છે. હવે સ્થાનિક લોકોને રોષ ભરાયો છે અને ખાસ કરીને હરિકૃષ્ણ સોસાયટીમાં જગદીશભાઈ પરમારે મીડિયા સંબોધન કરતા તેમણે જણાવ્યું હતું કે અહીંયા ખાર કૂવા હાલની પરિસ્થિતિમાં તમે વિચારો કે જે 30, 40 વર્ષ, 50 વર્ષ જૂના લોકો ખાર કૂવાનું ખોદકામ કરતા હતા પોતાના ઘરે બાથરૂમની વ્યવસ્થાઓ માટે. અત્યારે તો ગટરોની લાઈન ઠેરે ઠેર નખાઈ ગઈ છે, પરંતુ અહીંયા આજે પણ લોકો ખાર કૂવાની સુવિધાથી જ પોતાના ઘરની પાણી અને ગટર જે કહેવાય કે તે ખાર કૂવામાં નાખેલું છે, એટલે કે ચોકડીમાં કપડાં ધોઈએ, દરેક વસ્તુઓ ગટરની જે કંઈક જતી વસ્તુઓ છે તે ખાર કૂવામાં નાખવામાં આવે છે. હવે આ ખારકૂવા ભરાઈ ગયા છે, દુર્ગંધ મારે છે, કોઈ એ ખારકૂવાને ખાલી કરવા પણ નથી આવતું, એટલે કે ત્યાં ગટરની કામગીરી કરવા પણ નથી આવતું, ગટર લાઈન નાખવામાં પણ નથી આવતી, પાણીની લાઈન નાખવા, અનેક સમસ્યાથી ઘેરાયેલી હરિકૃષ્ણ સોસાયટી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે જગદીશભાઈ. પરંતુ મહત્ત્વની વાત એ છે કે વોર્ડ 19માં અત્યારે લોકો જાગૃત થયા છે અને સવાલો પર સવાલો ઊભા થઈ રહ્યા છે. જોવાનું રહેશે કે વોર્ડ 19ના ચાર કાઉન્સિલરોને હવે ક્યારે ટર્મ તો પૂરી થઈ ગઈ છે, પણ છેલ્લા છેલ્લા પણ આ સ્થાનિક લોકોની સમસ્યાઓ દૂર કરે છે કે કેમ તે પણ જોવાનું રહ્યું. બાકી વોર્ડ 19ના ચારે ચાર કાઉન્સિલરોની જે કહેવાય કે ગરીબો પ્રત્યે કામગીરીમાં એકદમ એવી પરિસ્થિતિ છે કે ગરીબોની કોઈ સાર સંભાળ લેવામાં નથી આવી. ડેપો પાછળના અનેક નગરો છે, ત્યાં પણ પાણીની લાઈનો નથી, ત્યાં પણ અમે ઉજાગર કરીશું અને લોકોને મળીશું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે સ્થાનિક લોકો.
કૃષ્ણ કોલોની છે, સૌથી જૂની સોસાયટી છે, 50 વર્ષ જૂની સોસાયટી છે. ના અહીંયા ગટર લાઈન છે, ના પાણી લાઈન, કશું સુવિધા નહીં. આ એક ખાર કૂવો છે, ઉભરાય છે અમારો ખાર કૂવો છે મોટો. આ બધી સોસાયટી વચ્ચે ખાર કૂવો છે. હવે મચ્છર અને જીવજંતુ એટલા થાય છે અહીંયા આગળ કે અમે વાત ના કરો, રાતે ઊંઘવાની તકલીફ પડે છે.
પાણી બી ભરાઈ જાય છે ચોમાસામાં ભરાઈ
હવે પાણી ચોમાસું એટલું ભરાઈ જાય છે અમારે અહીંયા આગળ, કોઈ કોર્પોરેટર જોવા નહીં આવતો અહીંયા આગળ.
તમારા અહીંના સ્થાનિક કોર્પોરેટરનું નામ શું છે?
અહીંયા આગળ સ્થાનિક કોર્પોરેટર બે છે અમારે તો ઓળખું છું, એક ઘનશ્યામભાઈ પટેલ, એક અલ્પેશભાઈ લિંબાચિયા. બે ઘનશ્યામ, બે અમારા કોર્પોરેટર છે અમારા અહીંયા આગળ. પણ કોઈ જોવા નહીં આવતા અમને. અમે કેટલી વાર કીધું છે કે ગટર લાઈનનું કરો, સુવિધા કરો, કશું સુવિધા થતી નહીં અમારે.
હાલમાં તમે કેટલા વર્ષોથી અહીંયા આગળ રહો છો?
હાલમાં અમે 40થી 42 વર્ષ થઈ ગયા અમારા લોકોને અહીંયા આગળ રહેવા, પણ કોઈ સુવિધા થતી મળતી નહીં અમને લોકોને.
હમ.
હવે બોલે અમે શું કરીએ અમે લોકો?
અહીં કોઈ કચરાની ગાડી કે પાણીની લાઈન કે?
કચરાની ગાડી આવે છે, આવે છે, અમે નાના કહેતા કચરાની ગાડી આવે છે, અત્યારે ચાલુ છે ગટર.
અને પાણીની અમને તકલીફ છે બસ.
પાણીની તકલીફનો સૌથી મોટી ગટર લાઈનની તકલીફ છે. હા, આ ખારકો ઉભરે, તમે જુઓ અહીં વિડીયોમાં, અહીં ખારકો બી
હમ.
એ રોડ સુધી બનાવ્યું છે તો એને ના કરીએ આપણે કનેક્ટ.
ઉભરે છે. અમે ગટર, હા.
રોડ સુધી એ લોકોએ બનાવ્યું જ છે, બરાબર, તો ત્યાંથી કનેક્ટ ના કરી દે અમારી સાથે. પ્રોબ્લેમ એ જ છે ખાલી કે અમારે નાના નાના છોકરાઓ હોય છે જે સ્કૂલે જતા હોય છે તો પડી બી જાય છે પાણીમાંથી, અને કેટલી વાર પાણી ભરાઈ જાય છે ચોમાસામાં.
તમને આગળ આગળ તમે કોઈને રજૂઆત કરી હતી?
રજૂઆત તો શું સર, એ લોકો એવું કહે છે કે હજુ કામ ચાલે છે. જે બી એના જે કામ કરવા આવતા હતા એ લોકો વ્યક્તિઓ પૂછે કે તો થશે થશે થશે.
તમે કોને પૂછ્યું હતું?
જે કામ કરવા આવે ને એ લોકો પૂછતા હતા, અમે કીધું કે અમારું જોઈન કરી દો ને ભાઈ, બધાનું કર્યું છે તો હવે જગ્યાએ પાણી બી આવી ગયું અડધાનું તો.
હમ.
તો એ લોકો કહે કે હા હા બસ એ ચાલે હતા. પછી અમે આગળ પૂછ્યું, મગજમારી નતા કરી.
હમ. આપનો પરિચય?
મારું નામ સુરજ. આ કેટલા વર્ષોથી, 40-45 વર્ષથી અહીંયા રહીએ છીએ. આજે નહીં તો કાલે કોઈ આવશે, કોંગ્રેસ આવે, ભાજપ આવે, કોઈ બી આવતી હોય, પણ કહે કે કરે છે કે અમે પાણી આવી જશું. પાણી તો આવતું નહીં, નળ આવી જાય છે બસ.
હમ. આપણે કેટલા સમયથી આ તકલીફ ચાલી રહી છે?
ખાસા સમયથી તકલીફ ચાલી રહી છે, 30-40 વર્ષથી એવું થઈ ગયું.
આશરે આ સોસાયટીમાં કેટલા ઘર છે?
આ
કે કિસ્સામાં 17 છે ટોટલ છે.
આ 17 ઘર, ટોટલ 17 ઘર
હા,
17 ઘર.
જેવા છે.
આમાં 6 ઘર આ સાઈડ પર છે, 7 ઘર.
17 ઘરની સોસાયટી છે, પણ એમાં કોઈ અત્યાર સુધી કામગીરી નહીં થઈ.
કોઈ કામગીરી નહીં.
પેલી સામેની લાઈનમાં રોડ બી બની ગયો, અહીંયા રોડ બી નહીં બનાવે, એ જ સોસાયટી છે.
હા હા, પઢિયાર ઋત્વિક.
આપનો પરિચય?